આ ધરતીના રચયતા ભગવાન શ્રી કૃષ્ણ છે આજે જ્યારે ગોપાલન સામે જે છે એને એવું લખ્યું છે એટલે દર્શન કરવા હોય તો વર્તાલ આવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીડી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલે જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરો ની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરો ની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તલ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવો બાવળિયાળી ધામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીમુડા રાષ્ટ્રીય તો કે ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણે આજ આપી હતી બે વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ હજાર લગ્ન કર્યા હતા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીઓ ત્યાં પણ ભગવાન હાજરી આપી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિ ને માથા નો કે પગ દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાન ખર્ચા પૂરા હોય આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે મની બે બેઠેલા જેને કહી શકાય કે વાઘા પેરી નીકળી ગયા છે અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો બહિષ્કાર કરો જેથી કરીને આવનારા દિવસો અંદર હવે પણ બીજા ભગવાન માટે આવું ન બોલે અને એ બુક હું એવું કહું છું કે ફાડી નાખી છે બુક ની અંદર આને દ્વારકા ની અંદર આવી માફી માંગી છે જેમ જલારામ બાપા આવીને માફી માંગી તે રીતે માગી જાય અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવી માફી માંગી ભાગવું તો તમે પેલા રખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મ ને બદનામ કરવાની મોટામાં મોટું હોય એવું લાગી રહ્યું છે આસ્થા પણ લોકો માં જાજી હોય આ એક ધર્મ જે વાત આવી રહી હોય ત્યારે સ્વામિનારાયણ સંસ્થા છે ને ભગવાન કૃષ્ણ ભગવાન જે ધર્મ વડા છે ને ધર્મ ના રચયતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ આવનારા દિવસોમાં એને માફી માંગવી પડશે મંદિર અને આ જે પત્ર જે બુકમાં લખેલું છે ભૂસવું પડે આવનારા દિવસો ની અંદર હરેક સમાજના હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મ ના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો કરવા કરશું અને આગળ જઈને માફી પણ મળશે